દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પણ બે પ્રાથમિક શિક્ષકો ગેરહાજર રહેતા હોવાનું સામે આવ્યું છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ આ અંગેની વિગતો આપી છે. દ્વારકા જિલ્લામાં પ્રાથમિક શાળામાં જ ફરજ બજાવતા અલગ અલગ બે શિક્ષકો કેટલાક મહિનાઓથી ગેરહાજર છે. દ્વારકા તાલુકાના ભીમરાળા ગામની વાડી શાળા બેના શિક્ષકો પ્રજ્ઞાબેન પી વાળા છેલ્લા આઠ મહિનાઓથી ગેરહાજર છે, જ્યારે ભાણવડ તાલુકાના કિલેશ્વર નેસ પ્રાથમિક શાળાના કેતુલ ભીખુભાઈ સજવાણી છેલ્લા છ મહિનાઓથી ગેરહાજર રહેતા હોવાનું સામે આવ્યું. જિલ્લામાં બિન અધિકૃત રીતે ગેરહાજર રહેતા બંને શિક્ષકો સામે શિક્ષણ વિભાગ દ્વારા નિયમો અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી.
મારું નામ મધુબેન ભટ્ટ છે, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, દેવભૂમિ દ્વારકા. અત્રેના જિલ્લા ખાતે સતત ગેરહાજર રહેતા શિક્ષકો બે છે. એક દ્વારકા તાલુકાના ભીમરાણા વાડી પ્રાથમિક શાળામાં વાડા પ્રજ્ઞાબેન વી છે, જે ડિસેમ્બર ત્રેવીસથી ગેરહાજર છે. તેમના વિરુદ્ધ નોટિસો તેમજ નિયમ અનુસારની કાર્યવાહી હાલ ચાલુ છે. ત્યાર પછી અન્ય વ્યક્તિ છે જે કિલેશ્વર નેસ પ્રાથમિક શાળામાં કેતુલ સવજિયાણી છે, જે માર્ચ બે હજાર ચોવીસથી ગેરહાજર છે. તેમના વિરુદ્ધ પણ નિયમ અનુસારની કાર્યવાહી હાલ ચાલુ છે.